સુરતના ચોક બજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાઓનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય મેદાનમાં આવ્યો છે. અશાંત ધારાના પાલનને લઈને જૈન સમાજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ આદેશ્વર જૈન દેરાસરની બાજુમાં મકાન વિધર્મીને વહેંચવામાં આવ્યું છે. ત્યારે આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાને બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લેતા વિવાદ સર્જાયો છે. સુરતના ચોક બજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાઓનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય મેદાનમાં આવ્યું છે. ત્યારે અશાંત ધારાના પાલનને લઈને જૈન સમાજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે. ત્યારે સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલ આદેશ્વર જૈન દેરાસરની બાજુમાં મકાન વિધર્મીને વહેંચવામાં આવ્યું. ત્યારે આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાને બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લેતા વિવાદ થયો છે. લોકોની માંગણી છે કે શાનદારો લાગુ છે તેવામાં વિધર્મીને કઈ રીતે મકાન વહેંચવામાં આવ્યું? મકાન માલિક વિજયકુમાર ઝવેરીને મકાન વહેંચવાને બદલે હિન્દુ ધર્મના સાથે જોડાયેલ કોઈ વ્યક્તિને મકાન વહેંચે. ત્યારે વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહત એઝાઝને વહેંચવામાં આવ્યું છે. ત્યારે જેને લઈને જૈન લોકોએ જણાવ્યું કે જે વિધર્મીને વહેંચવામાં આવ્યું છે તે મકાનની બાજુમાં જૈન દેરાસર છે અને આ દેરાસરની અંદર હિન્દુ ધર્મના માતાજીની પ્રતિમાઓ પણ છે. અશાંત ધારો લાગુ છે તો અશાંત ધારાનું કડક પાલન થાય અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વહેંચાય તે માટે આવેદનપત્ર અપાયું.
કુમાર પટેલ.
અ, શું રજૂઆત લઈને આવ્યા?
અમે આદિશ્વર ભગવાન જૈન દેરાસરની બાજુમાં એક ઘર છોડીને જે મિલકત વેચી છે વિજયકુમાર ઝવેરી, વિજયકુમાર મોતીલાલ ઝવેરી, એ મિલકત વિધર્મીને નહીં વેચે એના માટે અમે આવ્યા છે.
અ, શા માટે વેચ્યું હશે ને કેટલું આજે અ, પૌરાણિક સ્થાન કહી શકાય?
આ દોઢસો વર્ષ જૂનું દેરાસર છે અને દેરાસર જૂનું છે, પણ આજુબાજુ રહેવાવાળા પણ પોતા બધા જૈનો જ છે.
અ, તમારા વિસ્તારમાં અશાંતધારો પણ લાગુ છે, છતાં વિધર્મીને વેચી દેવાનું આજે કારણ શું અને કઈ રીતે વેચ્યું છે?
એ શા માટે વેચ્યું એ કારણ તો એ લોકો પાસે જાણવું પડે કે શા માટે વેચ્યું એ લોકો.
અશાંતધારાના ડોક્યુમેન્ટમાં સિગ્નેચરો પણ જોઈએ તો કોની કોની સિગ્નેચરો કરાવી?
સિગ્નેચર એ લોકોએ બધાએ બહારની વ્યક્તિની કરાવી છે, જે ખડકીમાંની એક પણ વ્યક્તિની સિગ્નેચર નથી.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે એ લોકો વિધર્મીને વેચે નહીં, એ લોકો હિન્દુને વેચે અથવા તો જૈનને વેચે.
આપનું નામ?
નિશિત કાપડિયા.
નિશિતભાઈ, શું રજૂઆત છે કે મહિલા સાથે લોકો આવી ગયા?
આજે દોઢસો વર્ષ જૂનું અમારું ચૌટા ચોક બજાર સ્થિત દેરાસર છે, જેમાં અમારા કુળદેવી ઓસિયા માતા વિરાજમાન છે. અને આ ખાલી જૈન સમાજ માટે નહીં, ઘણા બધા અજૈનો માટે પણ કુળદેવી છે ઓસિયા માતા. અમારા જ એક નાતીભાઈએ એક ઘર વેચી દીધું છે અને અમે સરકારશ્રીને અપીલ કરવા માટે આવ્યા છે. આ બધા અમારા નાતીભાઈઓ, બહેનો બધા સાથે આવ્યા છે કે અમારી સાથે ન્યાય થાય. હર્ષ સંઘવી સાહેબ, પૂર્ણેશ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ સાથે ભૂપેન્દ્ર સાહેબને બી રજૂઆત કરીએ છીએ કે મહેરબાની કરીને આ દેરાસર અમારી જે વર્ષો દોઢસો વર્ષથી અમે જે જ્યાં આગળ પૂજા કરીએ છીએ એનું સંરક્ષણ કરવામાં, હિન્દુ ધર્મ જૈન ધર્મની રક્ષણ કરવામાં અમને મદદ કરે, એની માટે અમે ભેગા થયા છે.
કેટલા સમયથી સમસ્યા છે અને કેટલા લોકો આશરે આને લીધે હેરાન થઈ રહ્યા?
અમે આઠ વર્ષથી આ ચુકાદાની પાછળ લાગેલા છે અને આજે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરવા માટે આવ્યા હતા કે આનો કોઈ બરાબર નિર્ણય આપે. અને અહીંયા અત્યારે અમારી સાથે બસોથી અઢીસો જણ તમે જોઈ શકો છો તે આવ્યા છે, કારણ કે એ લોકોના દિલ આની સાથે જોડાયેલા છે એટલે.